તો કાલે હતું એટલું જ પાણી ભાઈ, આજ પાછું છે આમાં શેલામાં પાણી આજે જાજુ જાય. આ તો કુસાય એટલે આવી ગયા, કારણ કે હવે ઝાડવા સુકાઈ ગયા ને એટલે ખરે હે બહુ. તો જો આપણે અહીંયા હવે પગ બગ ધોઈ લઈએ, કારણ કે અહીંયા આપણે સ્ટેશન છે. પગ ધોઈને આવવાનું ખેતરમાં ને પગ ધોઈને જવાનું. અહીંની ધૂળ ક્યાંય લઈ જવાની નહીં ભાઈ. હું ઓલા ચા પીશો તને? બાકી વરસાદ મજા આવતી લાગે ચા પીવાની. હે હું
અંધેન વરસાદમાં મજા આવે. અંધેન વરસાદમાં મજા આવે.
સાનો શોખીન છો?
આમાં 100 રૂપિયામાં નાવાનું.
તો આ મસર માખીમાં ભેહું દોવો ન લે હે. મસર માખી નથી કરતામાં છે. હા તો હા, મને ખાઈ ગયા પગમાં બગમાં. ધુવાડો તો કર્યો છે ઝીણો ઝીણો. તો અત્યારે પણ માંડવી એટલે પવનની ખાંગડા કરે. જો અત્યારે રેડો આવ્યો તો ઝીણા ઝીણા મોતિયા તમને દેખાય માથે. તો આજ તો વરસાદમાં આમ તો ન કહેવાય વરાપ કે ન કહેવાય વરસાદ, એના જેવું કામકાજ છે. તો આપણે હેલા જાય. અને આ હું માનવ છે, આ હું તો નવી ટેકનિક કરી છે.
લે લે લે, પકડવાનું.
હે, આ તો નેટમાં જ જોયું છે ભાઈ. તે
હવે એક લેલા પકડ્યું તું ભાઈ.
ક્યાં ખાઈશ તો પડી જાય નો આવે. જય માતાજી, તમે લીધા જતા કરીશ. કેમ છો બધા? મજામાં ભાઈ? તો શરૂઆત કરી આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારે વાતાવરણ છે બહુ જોરદાર છે, મસ્ત મજાનું. કારણ કે અત્યારે છે ને આમે તે વરસાદ જો કે 2 દિવસ છે કંઈ આવતો જ નથી, અને આવે તો ક્યારેક ઝરફર્યું આવે, કારણ કે અત્યારે આમ ધાબળ જેવું, બહુ કંઈ તડકો નહીં ને બહુ કંઈ ગરમી નહીં, કારણ કે હવે વરસાદ સતત પડ્યો એટલે આમ ઠંડુ વાતાવરણ થઈ ગયું. તો ગિરનાર ઉપર તમને દેખાતું હશે, હવે ધીરે ધીરે ચોખ્ખો થાય એટલે કે ટૂંકમાં વાદળો છે ઓછા થાય. આજ હવારનો પણ વરસાદ નથી થયો અને આખી રાતે નથી થયો, એટલે જો બધા હવે ખેડૂ હે વર્ગા દવા છાંટવાનું, કોઈ નેદવાન ખોદવાન, આ તે બધું હવે છે ને, કારણ કે મહિના દિવસે સતત વરસાદ પડતો હતો, કાંઈ થતું નહોતું. એટલે એવું છે ને બધું કામકાજ હવે એ ખેતીવાડીના ચાલુ છે. અમારે કાલે થોડુંક વાવેતર ને એવું હાલતું હતું, હજી એક ખેતર બાકી છે લગભગ કાલના દિવસમાં કે 2 દિવસમાં. જોકે આગાહી છે 10 દિવસની, તો પાછી આગાહી આપી છે. હવે એ તો આગાહીમાં તો જોયું જાય શું થાય, એટલે એવું બધું છે દોસ્તો. તો હાલો હવે વિડીયોમાં જોડાઈ રહેજો છેલ્લે સુધી અને જોજો, કંઈક ને કંઈક તમને નવું છે ખેતીવાડી વિશે જાણવા અને જોવા મળશે. તો હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની, અને વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો અને ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને જોવા મળશે કંઈક રોજ નવું નવું. તો હવે દોસ્તો આપણે છીએ અત્યારે વાડીમાં વ્લોગમાં. તો અત્યારે આપણે જો અહીંયા તમને દેખાય શેલામાં હજી પાણી એવું ને એવું ભર્યું છે, ઘણું બધું પાણી જાય છે. ને આજના દિવસનો પાછો શું છે કે ઓમ વરસાદ નથી પણ આમ હાવ ધાબળ જેવું વાતાવરણ છે ને, હાલતા રેડા ને રેડા નાખે. તો કાલ કરતાં જે વરાપતિ આજે એ બધી કંઈ છે નહીં. તો આપણે અત્યારમાં હાલે છે નેદવાનું. ધીરે ધીરેથી હું પારો હેઠો ઉતરી જાઉં છું, કારણ કે અત્યારે અમે ને થોડો ગારો ચીકણાઈ ફૂલી એવું બધું થઈ ગયું છે. તો આ બધું નેદવાનું હાલે છે ને ઘડીક હાલો નેદવા લાગીએ આપણે. તો અત્યારે થઈ ગયા છે નવરા અને ખેતરમાં આવેલા જાય, જો ખેતરમાં આમ જો કે શીકણો બહુ ગારો છે, પણ તોય ધીરે ધીરે હાલ્યા જાય. અને ભીંડાએ કુણે પકડી લીધી છે ફૂલે ફૂલ, તમને દેખાય છે. તો હાલ એવો નીકળે અને ઘડીક જાય અને નેદવા લાગીએ તો થોડું ઘણું છે નેદાણું. બાકી આ વરસાદ કે વરાપ દેવું લાગતું નથી, કારણ કે આજના દિવસમાં પાછો વધી ગયો ને 2-3 દિવસની પાસે આગાહી છે. ઓની કોરાલે દવા છાંટવાનું, તો બધી જગ્યાએ હવે માણસો મહિના નેદવા અને દવાઈઓ છાંટવા, કારણ કે આનું કંઈ નક્કી નથી એમ કે કઈએ વરસાદ છે એ ત્રાટકે અને પાછો એવું ને એવું થાય. તો હાલો ધીરે ધીરે ગારામાં તો ગારામાં નેદી. તો આ મસર માખીમાં ભેહું દવો ન લે હે, મસર માખી નથી કરતામાં છે. હા તો હા, મને ખાઈ ગયા પગમાં ને બગમાં, ધુવાડો તો કર્યો છે ઝીણો ઝીણો, પણ તોય આ ડાહણા ને બાહણા ને બધું આવતું હશે ને બહુ. હે પાડી કેવાક ડાહણા કરડે છે આ બિસાડીને ત્યાં ખાઈ જતા છે ફૂઈલા. તો ધુવાડો આવે રાખે એટલે ઓછો વાંધો આવતો છે કા? ઝીણો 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 ધુવાડો છે ને ચાલુ હોય ને. એ હું ખાસ તું અને આ હું માનવ છે, આ હું તો નવી ટેકનિક કરી છે
લે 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 પકડવાનું.
હે? આ તો નેટમાં જ જોયું છે ભાઈ. તે
આવડે એક લે લે પકડ્યું તું ભાઈ.
ક્યાં ખેંચ તો પડી જાય, નો આવે તા તો વયું જાય. તું ખેંચ ને ટક થાય ને તો વયું જાય. લેલાડ હાજર રહી જાય. હું ઓલા ચા પીશો તને? બાકી વરસાદ મજા આવતી લાગે ચા પીવાની. હે હું
અંધેન વરસાદમાં મજા આવે. અંધેન વરસાદમાં મજા આવે.
સાનો શોખીન છો?
આમાં 100 રૂપિયામાં નાવાનું હો.
કેમાં?
આ નદીમાં 100 રૂપિયા.
કેટલા રૂપિયામાં? મુય 100 રૂપિયા જ.
હા.
તાર જવું છે 50 રૂપિયામાં? બોલ.
હમ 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 હમ
50 રૂપિયામાં જવું છે બોલ.
100 રૂપિયામાં જવાનું છે ભાઈ.
100 રૂપિયામાં માનો કોઈ નહીં, 50 રૂપિયા બોલો ભાવ રેડી.
ના ના, 50 રૂપિયા નહીં હો ભાઈ.
તો હાલો ભાઈ, તગારું લઈને વરગીએ છીએ આપણે ખડના ડૂસા કાઢવા, કારણ કે આમાં છે એ ભીંડામાં હાલે છે કામકાજ. ક્યાંક ક્યાંક છે એ ખડ એ લઈને ભેગું કરીને નાખી દે. અને ગારો છે બહુ, મારા પગમાં નકરો છૂટી જાય ગારો, જે થાય એ બીજું હું પગમાં ઠળે જાય ધીરે ધીરે અને ગારો સોઈટે જાય. અને અહીં કરી દે ઢેગલો. સાડિયા ભાઈ તો હેઠા જ પડી ગયા 2 દિવસ છે, કારણ કે સતત વરસાદ આવ્યો એના કારણે એ પોતાના પોતાનો ભાર ન ખમી શક્યા. અને ભીંડામાં હવે જો ફૂલ ઉઘડે, વરાપ થાય તો કંઈક થાય નવા જૂની.
તો પાણી પણ હવે હાર ભર્યું હો, આખે આખું સાજું પાણી ભર્યું છે. હાલો આપણે હવે જઈએ છીએ આમ હેઠે પારે થઈને સીધે સીધા વાળીએ, કારણ કે અહીંયા હવે મારે તગારું ભરાઈ ગયું છે ને એ ઠલવી નાખું હેઠે પારે, એટલે એ છે ને ખડ વયું જાય. તો ક્યાંક ક્યાંક ખડ પડ્યું છે એ હું લેતો જાઉં, એટલે હાન ટાણે છે ને એ એટલું કામ થઈ જાય. તો કાલે નડતું વાર હે. તો અત્યારે પણ માંડવી એટલે પવનની ખાંગડા કરે. જો અત્યારે રેડો આવ્યો તો ઝીણા ઝીણા મોતિયા તમને દેખાય માથે. તો આજ તો વરસાદમાં આમ તો ન કહેવાય વરાપ કે ન કહેવાય વરસાદ, એના જેવું કામકાજ છે. તો આપણે હેલા જઈએ છીએ ગામમાંથી, વાડીથી પાછા ગામ બાજુ. તો કામ થઈ ગયું આપણું પૂરું, અને હવે આમાં કંઈ હાથી ફરે નહીં, કારણ કે ઓલરેડી માંડવીએ પાંદડે પાંદડા સામે સામે અડાડી દીધા. તો જેમ જેમ દી જતા હતા એમ માંડવી વધતી જાય બધી બાજુ એમ જ છે. જો આ બાજુના ખેતરોમાં, આપણા ખેતરોમાં, જો કે આ બધું ધોઈ નાખ્યું હતું, પાણી બહુ આવ્યું હતું ને ત્યારે. તો હાલો આપણે હવે ધીરે ધીરે દોસ્તો હાલ્યા જઈએ. તો મોરલો મારી પહેલાં ઊભો છે, એને પહેલાં મારે ભગાડવો જોઈએ, કારણ કે નકર મારું વાવેલું બધું ખાઈ જાય. તો આગળ જાહું એટલે લગભગ તો ઉડી જાય અને વયો જાય. તો હાલો હવે આપણે ધીરે ધીરે હાલ્યા જઈએ છીએ વાડીએથી ગામ બાજુ. અને આમાં ક્યાંક ક્યાંક તો હજી છે ને ભીનું છે ને એટલે ખૂતી જાય છે. નકર જો આ નીકળ આમ તો કેડી જ છે, પણ હજી છે ને થોડો થોડો ગારો છે, કારણ કે હજી કે આમ બહુ જોઈએ વરાપ નથી થઈ. વરસાદ જ આવે ને જાય ને આવે ને જાય. પણ એ પેલા ડાહડાને જે મસર માખી થયા છે એને તો વાત જવા દો, કારણ કે આમાં નીકળ્યા તમે જ્યાં આગળ અહીં ઊભો ને ઊભા રહ્યા એટલે પૂરું તમને ખાઈ જાય, એના જેવું છે. અને એક દાહડો કર્યો એટલે એ 100 કીડીયું બરાબર થાય. તો અત્યારે સ્થિતિ જ એવી છે કે કારણ કે ખડ વાઢવા મને એમાંય અત્યારને એવું ભૂખું એટલે લોકો ન વાંધો આવે. તો હાલો હવે ધીરે ધીરે આમાં ખેતર બાજુ હાલે જાય અને ઓની કર ઊભો છે મોરલો, એને પહેલાં હું તગાડી દઉં એટલે વયો જાય બાગમાં, પછી પાછો નહીં આવે, કારણ કે દી હાથમાં જાય ને પછી અહીં કંઈ ન આવે પાછો. એટલે હવે હાલો ધીરે ધીરે હાલીએ તો ટાણું થઈ જાય અને હાજે પડી જાય. હાલો તો એવા મળશું કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો કાલે તો એટલું જ પાણી ભાઈ આજ પાછું છે આમાં શેલામાં પાણી આજે જાજુ જાય. આ તો કુસાય એટલે આવી ગયા, કારણ કે હવે ઝાડવા સુકાઈ ગયા ને એટલે ખરે છે બહુ. તો જો આપણે અહીંયા હવે પગ બગ ધોઈ લઈએ, કારણ કે અહીંયા આપણે સ્ટેશન છે, પગ ધોઈને આવવાનું ખેતરમાં ને પગ ધોઈને જવાનું, અહીંની ધૂળ ક્યાંય લઈ જવાની નહીં ભાઈ કે. તો આવી રીતે છે શેલામાં પેલા છે ને વ્યવસ્થિત પગ ધોઈ લઈએ અને પછી આપણે છે અહીંથી ધીરે ધીરે ખસકાવીએ એટલે ગામ આવે વહેલું, કારણ કે આપણી ગાડી પડી છે અધોસારે. અને આપણે અહીંયા હજી શેલામાં પગ ધોઈ, પાણી જો કેટલું જાય હજી રેવા નીર નીકોર નદી એલી જાય એટલું પાણી છે આવે.
બહુ ઝાઝું બધું છે ભાઈ પાણી. ચપ્પલ અહીંયા પેલા ધોઈ નાખી વ્યવસ્થિત ને પછી જાય, નકર ચપ્પલ જાહે તણાઈ નહીં અને કંઈક થાય પેતરા. પાણી પણ જો નાવાનું મન થઈ જાય એવું તાજું દોઢ જેવું છે.